આજે મહાનગરપાલિકામાં બધા જ કોર્પોરેટર મિત્રો સાથે માનનીય મેયરશ્રી અને માનનીય અમારા મહાનગરના પાર્ટીના અધ્યક્ષશ્રી અને પ્રભારીશ્રી સાથે એક બેઠક કોર્પોરેટરશ્રીઓ સાથે કરવાનું નક્કી થયું. એ પ્રકારે બેઠક થઈ છે. સૌની સાથે આવનારા સમયમાં સાથે મળીને વિકાસના જે કોર્પોરેશનના કામો છે એ ખૂબ સુંદર રીતે થાય અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી માટે પણ વોર્ડમાં સંકલનથી સૌ આગળ વધે એ પ્રકારની સામાન્ય ચર્ચાઓ આજે થઈ છે અને સૌ સાથે મળીને એ દિશામાં આગળ વધે એ પ્રકારની વાતચીત થઈ છે.
સાહેબ, અમુક અમુક કોર્પોરેટરો
અધિકારીઓ ગાંઠતા નથી, આ પ્રકારની ફરિયાદો અવારનવાર જોવાતી હોય છે. આપના લેવલે શું?
અધિકારી એ એને સોંપેલું કામ કરવા માટે બંધાયેલા હોય છે અને એના માટેની વ્યવસ્થાઓ પણ છે. એટલે અમારા માન્ય મેયરશ્રી કે બાકીના જે જવાબદાર પદાધિકારીઓ છે એમના સુધી એ વાત પહોંચે અને એમના માધ્યમથી જે કંઈ કરવા યોગ્ય કામો હોય એ થાય, એના માટેની સૂચના કે કામો થાય એ પ્રકારની દિશામાં ચોક્કસ પ્રયત્ન કરશે.
સાહેબ, કેટલાક કાઉન્સિલરો જે નવા ચૂંટાયેલા છે, પ્રથમ વખતના છે, તે અમુક વખતે પોતાના વોર્ડમાં નિષ્ક્રિય રહેતા હોય છે. આને સંબંધિત કોઈ સૂચના તમારા તરફથી માર્ગદર્શન આપો?
નિષ્ક્રિયતા સક્રિયતા એ તો દરેકની પોતાની વ્યવસ્થાના ઉપર આધારિત હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે સક્રિયતાથી કાર્યકર્તાએ કામ કરવું જોઈએ અને એ જ રીતે ચૂંટાયેલા પ્રતિનિધિએ પણ પોતાના વિસ્તારના વિકાસ માટે અને શહેરના વિકાસ માટે કામ કરવું જોઈએ. એ વાતો સમયાંતરે થતી હોય છે અને જે કોર્પોરેટરો ક્યાંક તમને એવું લાગતું હોય કે થોડા ઘણા નિષ્ક્રિય છે તો એ સક્રિયતાથી કામ કરે એના માટેની વાત પણ થઈ છે.